નમસ્કાર મારા વાલા મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. એટલું જ કહેવાનું કે આજનો વિડીયો પૂરો જોજો, કારણ કે પહેલગામમાં જે બન્યું એ ફરી કોઈ દિવસ બને નહીં અને જિંદગીમાં કોઈની સાથે આવું બને નહીં. દુઃખદ ઘટના, મને બહુ જ દુઃખ થયું છે મિત્રો. આગળનો વિડીયો જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નવા મિત્રો હોય. અને વધારે કંઈ કેવું નથી, વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ છીએ, જોજો બરાબર. જય માતાજી. નમસ્કાર મારા વાલા મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં કેવું કે તમે બધે ફરવા જતા હશો, હું પણ બરાબર ફરવા જાઉં છું. તમે ઘણી ઉમ્મીદો લઈને જતા હશો કે ત્યાં જઈશ તો મજા આવશે, તેનું વાતાવરણ, તેનું નવી નવી જગ્યાએ હરિયાળી હશે અને મસ્ત જોવાનું હશે. તમે ઘણી જગ્યાએ જતા હશે, જો જતા હોય તો કમેન્ટની અંદર જરૂરથી લખજો તમે કઈ કઈ ફરવા જાઓ છો એ કમેન્ટ લખજો. અને નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો એવી જ એક આજે વાત કરવાની છે કે ફરવા બધા જાય છે અલગ અલગ જગ્યાએ, તો એના વિશે વાત કરવાની કે ફરવા કોઈ પણ જગ્યાએ જાઓ, હવે પછી જાઓ તો તેની જગ્યાનું પહેલાં પહેલું તો એનું તેનું જાણી લો બધું કે તેનું વાતાવરણ કેવું છે, તેનું શું શું, તે સુરક્ષા કેવી છે, આ પહેલાં પહેલું જાણી લેવું જોઈએ અને પછી જ આપણે ત્યાં ફરવા જવું જોઈએ. પહેલાં પહેલી આ વસ્તુ ધ્યાનમાં લાવજો. તમારા ખ્યાલથી કેવું છે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. તો મારે આજે વાત કરવાની છે પહેલગામની કે તે ફરવા ગયેલા પર્યટકો તે એમની હત્યા કરવામાં આવી. લગભગ 28 લોકોને મારવામાં આવ્યા ત્યાં આગળ. દેશ માટે એમને, અને કાશ્મીર એવું કે સ્વર્ગ કહેવાય છે, તે એમને પહેલગામ કરીને છે તે સ્વર્ગ જેવું જ છે, તે પણ જોવાલાયક જગ્યા છે આપણે. આના તમે મેં તેની જગ્યાના ફોટા પણ જોયા, ખરેખર સ્વર્ગ જેવા ફોટા હતા. મેં ઘણું બધું લાગ્યું કે જગ્યા તો બહુ મસ્ત છે અને આ સ્વર્ગને ઘણા લોકો નર્ક બનાવી રહ્યા છે. એમને કોઈ પણ સંજોગોમાં છોડવામાં આવશે નહીં. આ મોદી સરકાર હવે બીજું આ વસ્તુ પાછળ પડી ગયા છે આપણે મોદી સરકાર અને નરેન્દ્ર મોદી અને આપણા અમિતભાઈ શાહ, તો એ વસ્તુને ક્લિયર કરી રહેશે કે આજ પછી પર્યટન હતું ફરવાલાયક અને ફરવાલાયક પછી બનાવીશું અને એ જગ્યાએ ખરેખર આપણે જોરદાર પછી હતું ને એવું વાતાવરણ ઊભું થાય. મારી એવી આશા છે કે મારે એવી લોકો ફરવા જઈ શકે. અત્યારે તો બીક એટલી છે કે આ 28 જણના જે મૃત્યુ થયા છે અને એની અંદર બહુ આડઅસર મોટી બીજી પણ થઈ છે કે ત્યાંના જે કાશ્મીરી લોકો હતા, જે લોકો ત્યાં રહેતા હતા, એમને પણ બહુ મોટું નુકસાન થયું છે. એવું ઘણા એવું લગતી હતા કે ભાઈ હિન્દુ મુસ્લિમ કહીને માર્યા છે, કે હિન્દુ અને તમે હિન્દુ છો કે મુસલમાન એવું કહીને માર્યા છે કે તમે હિન્દુ તો મારી કાઢ્યા છે, આવું કહેવાય છે. પણ એ વસ્તુ ઘણા વિડીયો મેં જોયા કે એની અંદર આ વસ્તુ થોડી મને ડાઉટફુલ લાગે છે. પણ આ વસ્તુની અંદર ત્યાંના લોકો એવું કહે છે કે આ પર્યટક હવે બંધ થવાથી અમારે તો બેરોજગાર ગયું, અમે શું કરીશું? અમારી તો હાલત હવે કફોડી થઈ છે. જે ઘોડાવાળા હતા, તે ખચ્ચરવાળા હતા, જે ઘોડે સવારી કરીને તે લઈ જતા હતા લોકોને, એ લોકોના બેરોજગારનું શું? તેની હોટલો હતી, તે દુકાનો હતી, એ લોકો પણ એ બેરોજગાર થઈ ગયા અત્યારે. અને જે 28 લોકોના મૃત્યુ થયા છે એમના પરિવારનું શું? આ બધું ધ્યાનમાં લઈને સરકારે એમને પણ જે જે કરવાનું હશે એના સારા નિર્ણયો લીધા જ છે, મને ખબર છે. કારણ કે આપણી નરેન્દ્ર મોદી સરકાર, બીજેપી સરકાર આ બાબતમાં બહુ બેસ્ટ છે. બધી રીતે આ આપણી સરકાર સક્ષમ છે અને બહુ જોરદાર કામ કરી રહી છે. અને આ જે આ ઘટના બનવાનું કારણ પહેલાં પહેલું તો એમને આપણા સરકારે એમને એવું લાગ્યું કે ત્યાં આગળ હવે બધી સુરક્ષા હટાવી લેવી જોઈએ અને સુરક્ષા ત્યાં હટાવી લીધી હતી, એટલા માટે આ ઘટના બની. તો મારે આ આપણે નરેન્દ્ર મોદી સરકાર અને બીજેપી સરકારને એટલું જ કહેવાનું કે સાહેબ, ગમે એવું થાય, ગમે એવું પર્યટક ત્યાં આગળ બને, પણ ત્યાં સુરક્ષાની ચૂક ના હોવી જોઈએ. તો ત્યાં આગળ આપણે સુરક્ષા હતી અને રાખવી જોઈએ. એવું નહીં કે અહીંયા આગળ બધું શાંત પડ્યું છે તે તો એ બધું હટાવી લઈએ, તો આ બધું ના થાય. એટલા માટે તમે આ વસ્તુ પર થોડો પુશ કરજો, ભાર આપજો અને આ બરાબર તો આવી ઘટના ફરી બને નહીં એવું આપણે હોવું જોઈએ. તો હવે એટલું કહેવું કે મારે મોદી સરકારને એટલું કહેવાનું કે હવે આ થઈ ગયું તો થઈ ગયું, ચલો, પણ હવે આ લોકોને નરાધમોને કોઈ પણ સંજોગોમાં છોડવામાં ના આવે. પહેલાં મેલો તો મને મેં ન્યૂઝ જોઈને એવું લાગે છે કે હમણાં તો પતી ગયું. 9 લોકોને, એમાંથી 9 લોકોના આતંકવાદીઓના ઘરોના કચરા ગોણ વારી દીધું છે આપણી સરકાર. તો સેલ્યુટ છે એકવાર બીજેપી સરકારને ભાઈ. અને ભાઈ બીજેપીમાં અર્થો માનતા હોય તો કમેન્ટની અંદર જઈ લખી દેજો કે બીજેપી ભાઈ. અને હા, એટલું કહું કે આવી ઘટનાઓ બને અને તમે પણ સતર્ક થઈ જાઓ એટલા માટે એટલું કહું છું કે તમે કોઈ પણ જગ્યાએ હવે ફરવા જાઓ તો ત્યાંની જગ્યાનું જે તમે જે જવાનું લોકેશનનું પેલું સર્ચ કરજો એ વિશે કે જગ્યાએ કયું બધી રીતે કરજો. એવું નહીં કે આપણે આ રીતે તેની ટ્રાફિક જતાં શું થશે, બધું જ તમારે પૂરેપૂરું તેનું સર્ચિંગ કરવાનું છે, ફરી જ જવાનું છે. આડેધડ આપણે કોઈ પણ જગ્યાએ પહોંચી નથી જવાનું. અને ખાસ કાશ્મીર અને અમરનાથ જતા લોકોને જણાવવાનું કે ભાઈ ત્યાં જાઓ તો ત્યાંનું બહુ ધ્યાન રાખીને જાઓ. આપણી આર્મી છે ત્યાં આગળ સુરત, આપણે આર્મીને કોન્ટેક્ટમાં રહેવું જરૂરી છે, બરાબર છે. અને આજે દુઃખદ ઘટના બની એના વખતે મને ખૂબ દુઃખ થયું છે મિત્રો, મારા વાલા મિત્રો, કે આપણા ભારતીયો 28 જણને જે આ શહાદ આ રીતે મારવામાં આવ્યા, ખરેખર આ ઘટના બહુ દુઃખી છે. અને જેમને માર્યો એ લોકોને એવી કડીને કડી સજા મળે કે એમને અને સજા તો મળવાની છે, 100 ટકાની વસ્તુ છે. અને મને પૂરો સરકાર પર ભરોસો છે, કારણ કે આપણે આપણી સરકાર, મોદી સરકાર એ બાબતમાં બહુ સક્ષમ છે અને આપણે ઇન્ડિયન આર્મી એ બાબતમાં બહુ જ આગળ છે. અને હા, પાકિસ્તાનીઓને જણાવી દો ભાઈ, તમારું હવે હુક્કા પાણી બંધ થઈ ગયું છે અને તમારું હવે લાલ થઈ જવાની છે. 100 ટકાની વાત છે કે નરેન્દ્ર મોદી, અમારી બીજેપી સરકાર એ બાબતમાં બહુ સક્ષમ છે, છોડશે નહીં તમને. અને હા ભાઈ, બીજું એવું કહેવાનું કે જેટલા પણ તમારા ગામડામાં, સિટીમાં કોઈ પણ જગ્યાએ મારો વિડીયો ગમે તો પહોંચતો હોય, કોઈ પણ આજુબાજુના લોકો કોઈ પાકિસ્તાની રહેતો હોય તો સરકારને, આપણે પોલીસ સ્ટેશનને જણાવવા વિનંતી, જણાવી દેજો, કોઈ પણ પાકિસ્તાનીને ઇન્ડિયામાં રાખવાનો નથી એક મિનિટ માટે પણ. અને સાલા અહીંયા આવીને પછી ને નકલી પાસપોર્ટ બનાવી દે છે, આધાર કાર્ડ નકલી બનાવી દે છે, એવા કેટલાય લોકો પકડાયા છે. મેં જોયા છે આજના ન્યૂઝમાં, મેં ઘણા એવા લોકોને જોયા કે વર્ષોથી અને સાલાઓ હિન્દુ બનીને રહેતા હતા, અલગ અલગ નામ બનાવીને રહેતા હતા. તો આવા લોકોને તમે આજુબાજુ જરૂરથી ધ્યાન રાખજો, કોઈ પાકિસ્તાની તો રહેતો નથી ને, અને એ આતંકી હોઈ શકે છે. એટલે જ કહું છું કે ભાઈ, આજુબાજુને લોકોને પણ ધ્યાન રાખો કે કોઈ બહારનો આવીને રહેતો તો નથી ને, મારા વાલા મિત્રો. તો હિન્દુત્વના નાતે આટલું કરવા વિનંતી. અને આપણે આપણો ભારત દેશ, અને એવું નથી કે હિન્દુ મુસ્લિમ, આપણા ઇન્ડિયન જેટલા પણ મુસ્લિમો છે એ પણ આપણા ભાઈ છે ભાઈ. અને આપણે હિન્દુ છે, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ આપસ મેં હમ ભાઈ ભાઈ. આ એક ખરેખર આપણે અત્યારે એકજૂટ થઈ જવાનું છે, આપણા દેશવાસીઓ હિન્દુ મુસ્લિમ બધાએ. અને મુસલમાનને મને કહેવાનું કે ભાઈ, તમારો ભાઈ ખાસો સાથ સહકાર હતો. મેં વિડીયોની અંદર ઘણા એવા મુસલમાન જોયા છે કે એમણે ઘોડા પર આપણા ઘણા હિન્દુઓને પણ બચાવ્યા છે, નાના છોકરાઓને પણ બચાવીને હોસ્પિટલ પહોંચાડ્યા છે, પોલીસ લગી પહોંચાડ્યા છે અને એમનો જીવ બચાવ્યો છે. એમને એ લોકોને પણ સેલ્યુટ ભાઈ, અને કાશ્મીરીઓને પણ સેલ્યુટ, જે લોકોએ આવો સારું કામ કર્યા છે એમને હજારો વાર સેલ્યુટ. અને આવા આવા લોકોને. અને બીજું એવું કહેવાનું કે ઘણા આવા સારા પણ લોકો હોય છે, એવું નહીં ગણી લેવાનું કે મુસલમાન એટલે ખરાબ, પણ મુસલમાન પણ સારા હોય છે, આપણા હિન્દુ પણ સારા હોય છે. તો બધી કોમ આપણે એક થઈ જવાનું છે અને ઇન્ડિયન બનીને એક ઇન્સાન બનીને રહેવાનું છે ભાઈ. તો એટલું કહું, વધારે કંઈ કહેવું નથી મારા વાલા મિત્રો. તો અત્યારે આટલું જ. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી લેજો, વિડીયો ચેનલને નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એકવાર કહું છું. અને જેમ બને એમ વધુને વધુ શેર કરજો અને આપણે આ વિડીયો વધુને વધુ લોકો જોડે પહોંચે. અને હા, ફરી એકવાર કહું કે ફરવા જાઓ તો ધ્યાન રાખજો પોતાનું અને પોતાના પરિવારનું, અને બરાબર છે, અને તેની જગ્યાનું ખાસ સર્ચિંગ કરો. જય ભારત, જય સંવિધાન, સત્યમેવ જયતે, હર હર મહાદેવ.